જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું હોળી માટે સ્પેશિયલ જુવારની ધાણીનો ચેવડો, જે ખૂબ જ સ્વાદિષ્ટ છે અને હેલ્ધી પણ છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક પેનમાં 3 કપ ધાણી નાખશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખશું અને ધાણીને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. ધાણી છે તે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. એ જ પેનમાં હવે આપણે 1.5 કપ મમરા નાખશું અને તેને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર શેકી લેશું. મમરા પણ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પણ આપણે બાઉલમાં કાઢી લેશું. આપણે હવે એક અડદની દાળનો પાપડ છે તેને ગેસમાં શેકી લેશું. જો તમે આ પાપડને ફ્રાય કરીને નાખવા માંગતા હોય તો ફ્રાય પણ કરી શકો છો. પાપડ પણ શેકાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે એને પણ સાઈડમાં રાખી દઈશું અને chivda માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરશું. મસાલો બનાવવા માટે એક નાનકડું બાઉલ લેશું, તેમાં 1 ટેબલ સ્પૂન પીસેલી ખાંડ નાખશું, 1 ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો નાખશું, 1/4 ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન સંચળ નાખશું, હાફ ટીસ્પૂન મીઠું નાખશું. આ બધા મસાલાને હવે સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા હવે સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને chevdo બનાવશું. આપણે ગેસ ઉપર એક પેન રાખશું અને તેમાં 1.5 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1.5 ટેબલ સ્પૂન દાળિયાની દાળ નાખશું, 1.5 ટેબલ સ્પૂન સિંગદાણા નાખશું, થોડા મીઠા લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં નાખશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આ બધાને સારી રીતે ક્રિસ્પી થવા દેશું. આ બધું હવે સારી રીતે ક્રિસ્પી થઈ ગયું છે, તેનો હલકો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન હિંગ નાખશું, હાફ ટીસ્પૂન હળદર નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં શેકેલી ધાણી અને મમરા છે તે નાખી દઈશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે જે મસાલો બનાવ્યો છે તેમાં થોડો થોડો નાખતા જશું અને સારી રીતે મિક્સ કરતા જશું. મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને ચેવડાનો કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. હવે આપણે જો શેકેલો પાપડ છે તેના નાના નાના ટુકડા કરીને તેમાં નાખી દઈશું. આને પણ હલકા હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણો હોળી સ્પેશિયલ ધાણીનો ચેવડો બનીને બિલકુલ તૈયાર છે. તમે એને એરટાઈટ ડબ્બામાં મહિના દિવસ સુધી પણ સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે એને સર્વ કરશું.